ચૂંટણી માટે ભાજપે ઉમેદવારોની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી. ભાજપના જિલ્લા કાર્યાલય ખાતે યોજાયેલી આ પ્રક્રિયામાં 68થી વધુ દાવેદારોએ ટિકિટ મેળવવા માટે પોતાની દાવેદારી રજૂ કરી, જેનાથી કડી બેઠક પર ભાજપમાં દાવેદારોનો જાણે રાફડો ફાટ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નિરીક્ષકો તરીકે પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા અને ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી કનુભાઈ દેસાઈએ દાવેદારોના બાયોડેટા અને સેન્સનું મૂલ્યાંકન કર્યું. બીજી તરફ કોંગ્રેસમાં કડી બેઠક માટે માત્ર 8 દાવેદારોએ સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો, જે ભાજપની તુલનામાં નોંધપાત્ર રીતે ઓછો આંકડો છે. કોંગ્રેસે કડી છત્રાલ રોડ પર આવેલી હોટલ પલ્સ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરી, જેમાં ગેનીબેન ઠાકોર, ગ્યાસુદ્દીન શેખ, રઘુ દેસાઈ અને કિરીટ પટેલે નિરીક્ષક તરીકે ભાગ લીધો. ભાજપમાં દાવેદારોની સંખ્યા વધવાથી ટિકિટની ફાળવણી કોને થશે તે મુદ્દે રાજકીય રસાકસી વધી ગઈ છે.
લગભગ અંદાજે 38 જેવા, 68 જેવા નામો આવ્યા છે. 68 જેવા અપેક્ષિત, 68 જેવા કાર્યકર્તાઓએ ઈચ્છા વ્યક્ત કરી છે, ઉમેદવારી નોંધાવી છે.
આજે કોંગ્રેસની પણ સેન્સ પ્રક્રિયા હતી, એમાં માત્ર 7થી 8 જેટલા જ દાવેદારો આવ્યા. શું કહેશો?
હવે અમારો પરિવાર મોટો છે એટલે તમને ખબર છે. હવે કોંગ્રેસમાં તો કશું રહ્યું જ નથી. 7-8 આવ્યા પણ સારું કહેવાય, જો કે કોઈ આવવા ના જોઈએ, પણ 7-8 લોકો એમની પાર્ટી હવે લગભગ સમેટવા આવી છે.
તો ભાજપની તુલનામાં નોંધપાત્ર રીતે ઓછો આંકડો છે. કોંગ્રેસે કડી છત્રાલ રોડ પર આવેલી હોટલ પલ્સ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી.